Hello friends, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું બાળકો માટે પીઝા અને બર્ગર ભૂલાવી દે તેવા ઘરમાં રહેલા શાકભાજીમાંથી અને ઘઉંમાંથી એકદમ ટેસ્ટી અને બાળકોને ભાવે તેવો નાસ્તો. બે અલગ અલગ રીતથી બનાવીશું, પીઝા ટોપિંગની રીતે અને બર્ગરની રીતે. આ નાસ્તો બનાવવા માટે મેં અહીં ઘણા બધા વેજીટેબલ લઈ લીધા છે, ઘરમાં હતા તે. તમે તમારી ઈચ્છા પ્રમાણે જે વેજીટેબલ બાળકો ખાતા હોય તે નાખી શકો. મેં અહીં કોબીને લાંબી લાંબી સ્લાઇસમાં કટ કરી લીધી છે. તે જ રીતે કેપ્સિકમને પણ લાંબી લાંબી ચીર કરીને લીધી છે. ગાજરના પણ તેવી જ રીતે આપણે લાંબી લાંબી ચીરું કરી લેશું અને તીખાશ માટે પણ મરચી એવી રીતે ઝીણી ઝીણી ચોપ કરીને લઈ લીધી છે. હવે પહેલાં આપણે તેના માટે લોટ બાંધી લઈશું. અહીં મેં ઘઉંનો રેગ્યુલર જે ઝીણો રોટલીનો લોટ આવે છે તે ત્રણ કપ જેટલો લઈ લીધો છે. મેં ક્વોન્ટિટી ઝાઝી બનાવી છે એટલે તે પ્રમાણે અંદાજે દસ વ્યક્તિઓ માટે, તમે તમારી રીતે જ વ્યક્તિ જે પ્રમાણે હોય તે પ્રમાણે લઈ શકો. તેની સાથે બે ત્રણ મોટી ચમચી જેટલું દહીં એડ કર્યું છે, ખાટું દહીં. બે ચમચી જેટલું તેલ નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે આ બધી વસ્તુઓને આપણે હાથથી બરાબર મિક્સ કરવાની છે. બહારના નાસ્તામાં મેંદાના લોટનો ઉપયોગ થાય છે, જે બાળકો માટે ખૂબ જ હાનિકારક છે અને પચવામાં પણ ખૂબ જ મુશ્કેલ છે. આ નાસ્તો મેં ઘરના ઘઉંના લોટમાંથી જ બનાવ્યો છે. હવે બધું બરાબર મિક્સ કરીને જરૂર પૂરતું થોડું થોડું પાણી એડ કરીને આપણે રોટલી કરતાં પણ ઢીલો એવો એકદમ સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરવાનો છે. અને આવી રીતે એકદમ સોફ્ટ, હાથથી તમે જુઓ તેમ એકદમ ઢીલો એવો લોટ બાંધીને તૈયાર થઈ જાય પછી એક સરખો ગોળ વાળીને આપણે તેને ઢાંકીને પંદરથી વીસ મિનિટ માટે મૂકી દેવાનો છે. ત્યાં સુધીમાં આપણે તેનું સ્ટફિંગ તૈયાર કરી લઈશું. જે વેજીટેબલ કટ કરીને મૂક્યા હતા તેમાંથી એક જાડા તળિયાવાળા પેન કે નોનસ્ટિક પેનને મધ્યમ ગેસની ફ્લેમ ઉપર મૂકી ત્રણ ચમચી જેટલું તેલ એડ કરીશું. તેમાં અડધી ચમચી જેટલી હિંગ નાખી, મરચી, આદું અને લસણની પેસ્ટ નાખીને બધું બરાબર બે મિનિટ માટે સાંતળી લઈશું. ગેસની ફ્લેમ આપણે અહીં મીડિયમ ટુ હાઈ રાખવાની છે, લો નથી કરવાની. હવે તેમાં ગાજર અને ડુંગળીની સ્લાઇસ નાખીને તેને તેલમાં બરાબર સાંતળી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને મીડિયમ ટુ ગેસની ફ્લેમ ઉપર આવી રીતે ચલાવતા રહીને વેજીટેબલ થોડા ક્રિસ્પી રહે તે રીતે ચોળવવાના છે, એકદમ સોફ્ટ નથી કરવાની. હવે તેમાં આપણે કેપ્સિકમ પણ એડ કરી દઈશું, તેને પણ બે મિનિટ માટે આપણે સાંતળી લેવાના છે. હવે કોબીજને પણ તેમાં એડ કરીને તેને પણ મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર જ આવી રીતે સાંતળી લઈશું. આપણે મીઠું એડ કરી દીધું છે એટલે તરત જ વેજીટેબલ ચડીને થોડા એવા સોફ્ટ થઈ જશે. મેં અહીં પનીર બસો ગ્રામ જેટલું લીધું છે અને ઝીણા ઝીણા આવી રીતે ટુકડા કરી લીધા છે, તે તેમાં એડ કરીશું. બે ચમચી જેટલો ઓરેગાનો અને એક મોટી ચમચી જેટલો ચીલી ફ્લેક્સ એડ કરીશું. એક નાની ચમચી જેટલો સોયા સોસ ને બે મોટી ચમચી જેટલો કેચઅપ એડ કરીશું.
આ બધા મસાલા ઓપ્શનલ છે, પણ આનો સ્વાદ સારો લાવવા માટે આપણે તેમાં એડ કર્યા છે. હવે બધું બરાબર મિક્સ કરીને આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે, વધારે નથી ચોળવવાના. હવે જે લોટ બાંધીને રાખ્યો હતો તેમાં અડધી ચમચી જેટલું તેલ નાખીને હાથથી બરાબર મસળીને સરસ એવો લોટ આપણે તૈયાર કરી લઈશું. અને હવે તેમાંથી રોટલી કરતાં પણ અડધી એવી નાની મીડિયમ સાઇઝની પૂરી વણાય તેવા નાના નાના લુવા કરીને લઈ લઈશું. આ લુવામાંથી આપણે નાની નાની પૂરી વણવાની છે. થોડો એવો લોટ છાંટીને આપણે વેલણથી સહેજ સહેજ દબાવીને એકદમ પતલી નહીં ને બહુ જાડી પણ નહીં તેવી મીડિયમ આવી પૂરીઓ બનાવી લેવાની છે. તમે જુઓ તેમ મેં બધી જ પૂરી એકસાથે બનાવી લીધી છે. વેકેશનમાં બાળકો માટે ક્યારેક નવું કંઈક બનાવવું હોય, બહારનું ન ખવડાવવું હોય ત્યારે પિઝા, બર્ગર બધાના ટેસ્ટ જેવું લાગે તેવો આ નાસ્તો બનીને તૈયાર થશે. હવે આપણે લોઢીને આપણે ગેસ ઉપર મૂકી દઈશું. મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર આવી રીતે બધી જ રોટલીઓ ગોઠવીને બંને બાજુ કાચી પાકી શેકી, થોડું થોડું તેલ લગાવીને બંને બાજુ આવી રીતે ફૂલાવીને દબાવીને આવી રીતે તવેથાથી ફૂલે ત્યાં સુધી દબાવતા જઈશું અને શેકી લઈશું. ખૂબ ઓછા તેલમાં આવી રીતે બ્રશથી તમે શેકી શકો છો. મેં અહીં તેલથી શેકી છે, તમે માખણથી પણ શેકી શકો કે ઘી પણથી શેકી શકો. હવે આવી જ રીતે બધી જ રોટલીઓ શેકાઈને આપણે ઉપરા ઉપરી થપ્પી કરીને મૂકી દઈશું, જેથી તે એકદમ સોફ્ટ રહે, ચવડ કે કડક ન થઈ જાય. બધી જ રોટલીઓ શેકાઈને તૈયાર થઈ જાય ત્યારે તમે જુઓ તેમ એકદમ સોફ્ટ આવી બનીને તૈયાર થઈ છે, સહેજ પણ ચવડ નહીં. ને હવે તેમાંથી આપણે બે અલગ અલગ રીતે સ્ટફિંગ ભરીને રેસીપી તૈયાર કરીશું. પહેલાં જે રોટલી ફૂલેલી છે તેમાં વચ્ચેથી આવી રીતે કટ મૂકીને પડ પડ જુદા પાડી દઈશું. જે આવી રીતે કરી છે તેમાં આપણે વચ્ચેથી પહેલાં એક ચમચી જેટલું સ્ટફિંગ એડ કરીશું અને વચ્ચે થોડું ચીઝ એડ કરીશું અને તેની ઉપર ફરી પાછું એક ચમચી જેટલું સ્ટફિંગ એડ કરીશું આપણે. તમે જો બધા માટે બનાવતા હો તો અહીં ગ્રીન ચટણી પણ લઈ શકો. આવી રીતે પોકેટ ભર્યા પછી હવે આપણે બર્ગરની જેમ ભરીશું. એક નાની પૂરી ઉપર સોયા કેચઅપ લગાવીને એક ચમચી જેટલું સ્ટફિંગ મૂકી, તેની ઉપર થોડું ચીઝ મૂકી, બે ચમચી જેટલું પાછું સ્ટફિંગ મૂકી અને કેચઅપ લગાવીને પાછું ઉપર રોટલી મૂકીને ઢાંકી દઈશું અને આવી જ રીતે બીજા બધા પણ બર્ગરની જેમ ભરી લઈશું. વચ્ચેથી કટ કરીશું. તમે જુઓ તો એમ એકદમ ટેસ્ટી એવો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. જો તમારે પણ બાળકો માટે ક્યારેક અલગ કંઈ બનાવવું હોય ત્યારે આ પિઝા અને બર્ગર ભૂલાવી દે તેવો નાસ્તો બનાવવા માટે ખૂબ જ સરસ ઓપ્શન છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. તેની ઉપર આપણે ચીઝ કે કેચઅપ નાખીને ગાર્નિશ કર્યું છે. મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇકને જરૂરથી શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી નવી નવી ચટપટી આવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો, બાળકોની આવી નવી રેસીપી સાથે ફરી કાલે મળીશું. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.